નમસ્કાર દોસ્તો, health tips Gujarati ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે, ગરમીની ઋતુ છે અને આપણે બપોરનું ભોજન લેતા હોય ત્યારે ખાસ એક વસ્તુ તમને સજેશન કરું છું ને કે ભોજન લેતા પહેલાં થોડું એ ખાઈ લેવાનું. એટલે શું થશે કે ભોજન બપોરનું ભોજન લીધા પછી આફરો ચડે ને આવું બધું ગરમીની સિઝનમાં વધારે થતું હોય છે. બીજું એ કે ક્યાંક પ્રસંગમાં આપણે ગયા હોય અથવા હોટેલનું ખાવાનું થયું હોય, અમુક સંજોગો વસાત ક્યાંક એવી જગ્યાએ જઈ ચડ્યા હોય કે હોટેલમાં ખાવું જ પડે અથવા થોડું ભોજન તો લેવું જ પડે, ભૂખ લાગે એટલે, તો બપોરનું ભોજન લઈએ ને એની પહેલાં કઈ વસ્તુ છે કે જે વસ્તુ ખાઈએ ને તો શરીરમાં ઠંડક રહેશે. બીજું એ કે જો ગરમીની સિઝનમાં બપોરનું ભોજન છે ક્યાંક વધારે પડતું તેલવાળું તળેલું અથવા ઘીવાળું અથવા ચટાકેદાર તીખું તળેલું જે મસાલેદાર ભોજન હોય છે, આવું ખાસ જો બપોરના સમયે લઈ લીધું ને તો તમારું આવી બન્યું એમ સમજો. એનું કારણ છે કે ભોજન લીધા પછી તરત તમને એકદમ ઠંડુ પીવાનું મન થશે અને પેટમાં તો ઠીક છે, આખા શરીરમાં અગ્નિ મૂકી હોય એવું થશે, શરીરમાં એકદમ ગરમી લાગી હોય એવું થશે અને ભોજન લીધા પછી તરત એમ થાય કે ઠંડી છાશ પી લઈએ, ઠંડુ પાણી પીએ, ઠંડી સોડા પીએ, કોઈને કોઈ વસ્તુ એવી તમને ઠંડી પીવાની ખૂબ જ ઈચ્છા થશે, વારંવાર તરસ લાગશે. બીજું એ કે બપોરના ભોજનમાં અત્યારે ગરમીની ઋતુમાં દાળ ભાત પણ ખાસ કરીને જો ભાત જો વધારે ખાઈ લીધા હોય ભોજન પછી તો પણ મિત્રો આપણે બધા જાણીએ છીએ કે ખૂબ પાણી ભાવે, પાણી પીવાની પુષ્કળ ઈચ્છા થાય. અને ખાસ તો પ્રસંગોમાં અથવા ક્યાંય એવું તેલવાળું તળેલું જો ખાવામાં આવે ને તો એની પહેલાં શું ખાવાનું એની વાત કરું છું. એની પહેલાં ગ્રીન સલાડ છે, પણ ગ્રીન સલાડની અંદર કઈ કઈ વસ્તુ હોય કે એ ભોજન લીધા પહેલાં તરત જ ખાવાનું છે, તો એની અંદર એક તો છે કાકડી, બીજું છે ગાજર, ત્રીજું છે બીટ અને સૌથી મહત્ત્વનું ચોથું છે કોબીજ. એમાં બે વસ્તુ મુખ્ય છે, કોબીજ અને કાકડી. કોબીજ અને કાકડી વધારે પ્રમાણમાં લેવાની છે અને ગાજર અને બીટ છે સહેજ સહેજ પ્રમાણમાં. આ જે છે એને સૌથી પહેલાં તો બરાબર ધોઈ અને સાફ કરી અને એ સલાડ, ધારો કે હોટલમાં ક્યાંક જમવા જવાનું થયું હોય કે ક્યાંય પ્રસંગમાં હોય અને ત્યાં ગ્રીન સલાડ હોય, જેમ કે કાકડી છે, કોબીજ છે, તો પહેલાં એ લઈ લેવું. ભોજન લીધા પહેલાં એ ખાવાનું ચાલુ કરી દેવું. એની ઉપર સહેજ સહેજ ધાણા જીરુંનું ચૂર્ણ હોય તો એ સહેજ સહેજ એની ઉપર છાંટી દેવું, લીંબુ હોય તો સહેજ લીંબુ નીચોવવું. પહેલાં ભોજનની પહેલાં એ છે એક ડીશ કે એક વાટકી કે જેટલું હોય એટલું પણ ખાલી ભોજન પહેલાં એક ખાવાનું છે. એનું શું, એના એનાથી શું શરીરમાં થશે કે એક તો ગરમી નહીં ચડે, બીજું ભોજન લીધા પછી તરત આખું પેટ ભારે ભારે થઈ જાય ને અતિશય તરસ લાગે ને આવું થાય ને તો એ સમસ્યા નહીં થાય. બીજું એ કે પેટ છે ને પેટ એકદમ હળવું ફૂલ રહેશે. ત્યાર પછી કે પાચન ક્રિયા છે એ બગડશે નહીં, નહીંતર બહારનું ભોજન લેવાનું થાય પ્રસંગોમાં અથવા હોટેલમાં જમ્યા હોય અને તમે જમ્યા પછી બહારનું જો ખાઈ લીધું એટલે ગયા સમજો, કેમ કે અતિશય તમને પાણી પીવાની જ ઈચ્છા થાય અને ઉનાળો છે એટલે આ સમસ્યા છે ને એ ત્રણ ચાર ગણી પેટમાં વધારે થતી હોય છે.
એટલે ભોજન લીધા પહેલાં ખાલી કાકડી અને કોબીજ અને ટમેટાં હોય તો ટમેટાં, આ બધી જે ગ્રીન સલાડની વસ્તુ છે ને ભોજનની પહેલાં ખાવાની અને પછી જેટલી તમને ભૂખ હોય એટલું જ ખાવું. વધારે પડતું પેટ ભરીને, ખાસ કરીને ઉનાળાના બપોરના ભોજનમાં તો પેટ ભરીને ન જ ખાવું, કેમ કે એના લીધે ઘણી બધી સમસ્યા થાય છે. શરીરમાં ગરમી વધે છે અને જેને લીધે આપણને વારંવાર તરસ લાગે. તરસ લાગશે એટલે પાણી પીવું જ પડશે અને વધારે પાણી પીશું એટલે પાચન ક્રિયા બગડશે અને પાચન ક્રિયા જ્યારે બગડે ને ત્યારે શરીરમાં અવનવી સમસ્યાઓ થશે. એમાં પહેલાં ગેસની સમસ્યા વધારે થશે. એટલે આ બધી જ નાની નાની સમસ્યાઓની પાછળ જે મૂળભૂત કારણ છે એ જાણી અને એક જ ઉપચાર રહેલો છે કે ભોજનની પહેલાં થોડું ગ્રીન સલાડ એટલે કાકડી કોબીજ ખાઈ લેવાનું. કાકડીની અંદર અઢળક માત્રામાં પાણીનો પણ જથ્થો હોય છે, સાથે સાથે એમાં અઢળક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન્સ અને મિનરલ્સ સમાયેલા છે. બીજું એ કે કાકડી છે ને શરીરને ઠંડુ રાખવાનું મહત્ત્વનું કામ કરશે. શરીરમાં ગરમી થાય તો આ ગરમીને કાબૂમાં રાખવા માટે કાકડી અને કોબીજ છે ને એ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.